જેજેસી લેડીઝ વિગ માંડવી દ્વારા લગ્ન જીવનની સુવર્ણ જયંતિ ઉજવનાર બહેનોનું સન્માન કરવામાં આવ્યું. જૈન જાગૃતિ સેન્ટર લેડીઝ વિગ માંડવી દ્વારા તાજેતરમાં એક અનોખી રીતે વેલેન્ટાઇન ડે અને જેજેસીની સુવર્ણ જયંતિ વર્ષની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં લગ્ન જીવનના 50 વર્ષ પૂર્ણ કરનાર ગ્રુપની બહેનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સાથે કપલ ડ્રેસ મેચિંગ થીમ સાથે ત્રણ કપલ વિજેતાઓ ડૉક્ટર પારુલબેન ગોગરી, ડૉક્ટર ઉષાબેન ગોગરી, ગીતાબેન વોરા, ભાવનાબેન વોરા અને મીનાબેન સંઘવી, લતાબેન શાહને રોકડ પુરસ્કારથી નવાજવામાં આવ્યા હતા. આ સાથે સૌ બહેનોએ હાઉઝી થીમ પર ગેમ, ડાન્સ અને ડિનરની મોજ માણી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મંત્રી ભારતીબેન સંઘવી, આભાર વિધિ ખજાનચી લીનાબેન શાહે કરી હતી. જ્યારે કાર્યક્રમને સફળ બનાવવા માટે નયનાબેન મચ્છર દ્વારા ફોટોગ્રાફી કરવામાં આવી હતી. બકુલાબેન શાહ, ધનવંતીબેન છેડા, મમતાબેન શાહ, નેહલબેન શાહ, ચંદ્રિકાબેન સંઘવીએ જહેમત ઉઠાવી હતી.
ચંદ્રમૌલી ચંદ્રશેખર હે ત્રિપુરારી, કરો ને કૃપા હવે કલ્યાણકારી. ઓ શિવજી, ઓ શિવજી, ઓ શિવજી, ઓ.